જય માતાજી મિત્રો, આ છે આમળાનો મોરબ્બો. આ ખાવાની ખૂબ મજા આવે છે અને એકદમ ટેસ્ટી બને છે અને શરીરમાં પણ બહુ સારું. અને આમળા આપણે શિયાળાની સિઝનમાં જ મળતા હોય છે અને એને સ્ટોર આપણે આખા વર્ષ માટે કરવાના હોય છે. એના માટે આપણે આમળાને ધોઈ લેવાના છે અને હવે આપણે છે ને આમળાને આ રીતના ખમણી લેવાના છે. તમે જાડું છીણે કરી શકો અને મોટું છીણે કરી શકો, પણ મેં પતલું છીણ રાખ્યું છે અને આમળા મેં 250 ગ્રામ લીધા છે. અને હવે આપણે છે ને આમળા બધાનું છીણ ખમણી લીધું છે. હવે આપણે આ રીતે છે ને પાણી બધું આનું કાઢી લેવાનું છે. પાણી કાઢવાથી આમળાનો મોરબ્બો સારો બનશે અને આમળામાં તુરાશ બહુ ઝાઝી હોય એટલે આ પાણી કાઢી નાખીએ ને એટલે તુરાશ એની ઓછી થઈ જાય છે. હવે આપણે બધું પાણી કાઢી નાખ્યું છે. આ રીતનું છીણ આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે છે ને એક કઢાઈ ગરમ ગરમ રાખવાની છે, એમાં છીણ બધું આપણે રાખી દેવાનું છે. અને હવે 250 ગ્રામ આમળા હતા એટલે આપણે 250 દળેલી ખાંડની જરૂર પડશે. અને ખાંડમાં તમારે ના બનાવવું હોય ને તો આમાં તમે ગોળ પણ નાખી શકો, પણ ખાંડમાં સારો એવો ટેસ્ટ આવે છે. પણ હવે છે ને આને આપણે ધીમી આંચ ઉપર આને 20થી 30 મિનિટ સુધી આને આપણે શેકાવા દેવાનો છે, કારણ કે ચાસણી નથી બનાવવાની આપણે. એને ધીમી આંચ ઉપર આ રીતના આપણે શેકાવા દેવાનો છે. હવે આપણે આમાં લોંગ અને તીખા નાખવાના છે ને એક તજનો ટુકડો નાખવાનો છે અને આપણે એલચી નાખવાની છે ખાંડીને, એનાથી સારો એવો મસ્ત ટેસ્ટ આવશે અને ખાવામાં મજા આવશે આપણને. અને આને આપણે તમે ગમે ત્યારે ખાઈ શકીએ, નાસ્તામાં ખાઈ શકીએ, ટિફિનમાં પણ આપણે મોકલી શકીએ ગમે ત્યારે. હવે આપણે આમાં એક ચપટી કલર નાખવાનો છે, જે ફૂડ કલર આવે ને તે લાડવામાં અને ગમે એમાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, એ આપણે એમાં એક ચપટી નાખવાનો છે. એનાથી ખૂબ સારો કલર આવે છે. જોઈ શકો છો એનો કલર કેવો સરસ આવી ગયો છે. હવે આપણે ચેક કરી લઈએ કે આમળા હાવ ગળી જાય ને ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાના છે. અને જોઈ શકો છો આપણે ખાંડની પાણી જેવું થઈ જાય ખાંડનું પાણી, અને આ રીતના થોડું થોડું ઉપર આવે ત્યાં સુધી આપણે આમળાને સાંતળવાના છે. એ રીતના આપણે બનાવવાનું છે. જોઈ શકો છો હવે આપણે આમળા ગળી ગયા છે અને આપણે વાટકામાં પરસી લઈએ. આ જોઈ શકો છો કેવો છૂટો છૂટો મોરબો આપણો બન્યો છે. અને આને તમે આખા વર્ષ માટે પણ રાખી શકો, ફ્રીજમાં રાખો એટલે ખૂબ જ ઠંડો અને સારો એવો બને છે અને ખાવામાં હેલ્ધી. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.